તો વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. અમદાવાદથી મળતા સમાચાર પ્રમાણે એસ્ટેટ વિભાગની સીલિંગ કામગીરી સામે વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એસજી હાઈવે પર આવેલા કાફેને સીલ કરતા વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. તો દક્ષિણ પશ્ચિમ ઝોન ઓફિસ બહાર વેપારીઓ હાથમાં બેનર લઈને દેખાવ કરી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. એસ્ટેટ વિભાગની સીલિંગ કામગીરી સામે વેપારીઓમાં વિરોધ છે, જેને લઈને તેઓ હાથમાં બેનર લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. સંવાદદાતા ઝલક જોડાયા છે. ઝલક, શું જાણકારી આ વિરોધને લઈને?
જી, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ દુર્ઘટના બાદ જે ફાયર અને બીયુને લઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે છે તે સીલ કરવામાં આવી રહ્યા છે, ત્યારે એસજી હાઈવે પર જે આવેલા વિવિધ કાફે છે તે વિવિધ કાફેને પણ સીલ મારવામાં આવ્યા છે. ત્યારે તંત્રની આ કામગીરીથી રોષે ભરાયેલા જે વેપારીઓ છે, કાફે સંચાલકોએ કોર્પોરેશનની કચેરી બહાર દેખાવ કર્યા હતા. બેનરોમાં લખ્યું હતું કે તેઓ છે વેપારી છે, ગુનેગાર નથી, જે સીલ મારવાને કારણે તેઓની જે રોજીરોટી છીનવાઈ ગઈ છે, તેથી સીલ ખોલી આપવામાં આવે વગેરે જેવા સૂત્રોચ્ચાર સાથે છે તેઓએ વિરોધ કર્યો હતો અને જે સીલ છે તે સીલ ખોલવાની છે તે માંગ કરી હતી. જી.
જી, આભાર ઝલક.